સુરત શહેરમાંથી વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. બે દિવસમાં ત્રણ હત્યાની ઘટના બનવા પામી છે. સુરતના જૂની સબજેલ વિસ્તાર પાસે મોડી રાત્રે ત્રણ યુવકે મળીને બે યુવકો પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. સુરતના જૂની સબજેલ વિસ્તાર પાસે મોડી રાત્રે ત્રણ યુવકે મળીને બે યુવકો પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો. બંને યુવકો હુમલો કરનાર આરોપીની MD ડ્રગ્સ અંગે પોલીસને બાતમી આપતા હોવાના વહેમ રાખીને હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીઓને પકડવાના ચક્રો ગતિ. મળતી માહિતી મુજબ ખટોદરા પોલીસ મથકની હદ વિસ્તારમાં જૂની સબજેલ ખાતે જેલમાં ગત રાત્રે જેલમાં ગત મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. ત્રીસ વર્ષીય હનીફ અમીર ખાન અને મોસીમ ખાનના યુવકો પર જાહેરમાં ચપ્પુ વડે ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો અને જાહેર પર પણ હુમલાની ઘટનાથી અન્ય લોકોમાં ડરનો માહોલ ફેલાયો હતો. આ હુમલા બાદ ત્રણેય શખ્સ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ત્રીસ વર્ષીય હનીફ ખાનનું સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. આ ઘટનામાં ત્રીસ વર્ષીય હનીફ ખાનનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય યુવક મોસીન ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે સિવિલ ખસેડાયા છે. બનાવ અંગે જાણ થતાં ખટોદરા પોલીસ સહિત અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત સમ્રાટ.
आपका नाम?
मोहसिन टेलर।
क्या हुआ था, कितने लोग आए थे और क्या मामला था पूरा?
पाँच छः जन थे। मेरे को दुकान पे से, मैं टेलर की दुकान पे था, कपड़े सिलाई कर रहा था। मेरे को दुकान पे से ये लोगों ने उठा के लेके गए। जूनी सब जेल पास छोटा उर्फ़ खंजरी, अजय अज्जू छोटा उर्फ़ खंजरी, एजाज उर्फ़ खंजरी और डॉन, ये तीनों ने मेरे पे हमला करे।
तुम्हारे साथ और कौन कौन था?
और मेरे साथ वाला है हनीफ भाई, हनीफ खान पठान, हनीफ जॉन, उसको ज़्यादा लगा है, वो अभी सीरियस है।
मारने की वजह क्या है?
वो कुछ बोले नहीं हमने।
कुछ जूनी अदावत या कुछ?
नहीं, कुछ भी नहीं। मैं तो सोशल वर्कर हूँ, पूरा मोहल्ला मेरे को जानता है। मेरा कोई से कोई लड़ाई झगड़ा नहीं है।
कहाँ पे रहते हो आप?
मैं मांग दरवाजे में। झगड़ा वो हनीफ जॉन का था, मेरा कोई झगड़ा नहीं है। मेरे वो साथ में रहता था, इसके लिए मेरे को उठा के लेके गए।
बातमी बातमी कुछ हुआ?
हाँ, उनको ऐसा लगा कि हनीफ भाई ने उनकी बात नहीं दी है, तो उसकी पूछ पड़ताल जो लोग मेरे से कर रहे थे कि बता हकीकत में तो मैं मारूंगा। तो मैंने कुछ उनको बोला नहीं, उससे पहले वो लोगों ने मारना चालू कर दिया।
क्या काम करते हैं?
ये MD का धंधा है वो लोगों का।
क्या लगा है?
मेरे को और हनीफ भाई।
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.